Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, બંગાળની ખાડીમાં પણ ડિપ્રેશન બનશે અને અરબી સમુદ્રમાં પણ બનશે. આજનું મિડ ડે બુલેટિન જોઈ લઈને કેટલી અસર થાય તે જોઈશું. પણ મિત્રો, આ વિડીયોની નીચે ફેસબુક પેજ Gamda no dhabkar છે, એની લિંક મૂકું છું, તેને ફોલો કરી લેજો. તમને તાત્કાલિક કંઈ ફેરફાર હશે પોસ્ટ દ્વારા તરત જાણ કરવામાં આવશે. યુટ્યુબમાં એટલો કોન્ટેક્ટ ના થઈ શકે અને બપોર પછી દરેક યાર્ડના ભાવ અને આવકો પણ તે પેજમાં જ આપીએ છીએ આપણે. એટલે તાત્કાલિક જે કાંઈ ફેરફાર હોય મોડલોમાં તે તરત તમને પોસ્ટ દ્વારા જાણ થઈ જાય. વીડિયો તરત બની ન શકે ચાર છ કલાકમાં. હવે અત્યારે imdનું મિડ ડે બુલેટિન શું છે એ જોઈએ તો દક્ષિણ પૂર્વ અરબી સમુદ્ર અને કેરળના કર્ણાટક કેરળ કર્ણાટકના દરિયાકાંઠે લક્ષદ્વીપ વિસ્તાર ઉપર સાડા પાંચે લો પ્રેશર હતું, તે સાડા આઠે વેલ માર્કર લો પ્રેશરમાં ફેરવાઈ ગયું છે અને તેના યુએસી પાંચ પોઈન્ટ આઠ કિલોમીટર સુધી વિસ્તરે છે. તે પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધવાની અને આગામી છત્રીસ કલાક દરમિયાન ડિપ્રેશનમાં તીવ્ર બનવાની સંભાવના છે. દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી અને તેના આસપાસના કોમરીન વિસ્તારમાં ઉપલા ચક્રવાતી પરિભ્રમણ હવે મન્નારના અખાત અને આસપાસના વિસ્તારો પર છે અને સરેરાશ સમુદ્ર સપાટીથી દોઢ કિલોમીટર સુધી વિસ્તરે છે. દક્ષિણ અંદમાન સમુદ્ર અને તેની આસપાસના દક્ષિણ પૂર્વ બંગાળની ખાડી ઉપર એક યુએસી પરિભ્રમણ છે અને તે સરેરાશ સમુદ્ર સપાટીથી દોઢ કિલોમીટર સુધી વિસ્તરે છે અને તેના પ્રભાવ હેઠળ એકવીસ ઓક્ટોબરની આસપાસ દક્ષિણ પૂર્વ બંગાળની ખાડી ઉપર એક લો પ્રેશર ક્ષેત્ર રચાવાની સંભાવના છે. તે પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધવાની શક્યતા છે અને આગામી અડતાલીસ કલાક દરમિયાન તે દક્ષિણ બંગાળની ખાડીના મધ્ય ભાગો અને તેની આસપાસના પશ્ચિમ મધ્ય બંગાળની ખાડી પર ડિપ્રેશનમાં વધુ તીવ્ર બનવાની શક્યતા છે. દક્ષિણ પૂર્વ અરબી સમુદ્ર અને કેરળ કર્ણાટક દરિયાકાંઠેથી લક્ષદ્વીપ વિસ્તાર પર સ્પષ્ટ લો પ્રેશર વિસ્તાર સાથે સંકળાયેલા પરિભ્રમણથી એક ટ્રફ તમિલનાડુ, મન્નારના અખાત, દક્ષિણ કેરળ, દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી ઉપરના યુએસી સુધી પરિભ્રમણ કરે છે. એકવીસ ઓક્ટોબરથી બે હજાર પચીસથી એક વીડી ઉત્તર ભારતને અસર કરશે. હવે મિત્રો, બંગાળની ખાડીમાં જે અત્યારે જે આ વેલમાર્કર લો પ્રેશર અરબી સમુદ્રમાં છે તે ઉત્તર પશ્ચિમ ઉત્તર પશ્ચિમ હાલે એટલે યમન બાજુ જાય અને ત્યાંથી નીચું આવીને સોમાલિયા બાજુ જાય, એટલે એની અસર કેટલી થાય તો આજથી દક્ષિણ ગુજરાતમાં હવામાનમાં ફેરફાર થાય અને છૂટા છવાયા ઝાપટા પડી શકે. વીસથી દક્ષિણ સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટીમાં ક્યાંક છૂટો છવાયો, બહુ મોટી ઇફેક્ટ નથી આ રાઉન્ડમાં અરબી સમુદ્રવાળા વેલમાર્કર લો પ્રેશરમાં. પણ બંગાળની ખાડીમાં જે આપણે જોયું તે કર્ણાટક, તમિલનાડુ, કર્ણાટક બાજુથી મહારાષ્ટ્રના ભાગોમાં આવે છે અને સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ ઓક્ટોબરે ગુજરાત રાજ્યમાં મજબૂત માવઠું બતાવે છે. એ માવઠાની અસર સારી અત્યારે બતાવે છે. વારંવાર આમાં ફેરફાર થતા રહેશે મોડલોમાં, પણ એ તારીખો માટે તમારે કામમાં જે કાંઈ ખળાના કામ છે કે બીજા જે કાંઈ ખેતી કામ છે તેમાં થોડી સાવચેતી રાખવી. હજી કંઈ કોઈ એનું ચોક્કસ ગણી ન લેવાય, પણ તે થોડું માવઠું મજબૂત બતાવે છે. પછી શું ફેરફાર થાય છે તે આપણે જોઈ રહીશું. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને શેર કરજો અને ફેસબુક પેજને ફોલો કરજો. જય માતાજી.